Hello everyone, welcome to SONAL 'S KITCHEN. આજે બનાવીશું મેથી પાક. આ મેથી પાક બિલકુલ કડવો ના લાગે અને એકદમ સોફ્ટ બને એની બધી જ ટિપ્સ સાથે આપણે એની રેસીપી જોઈ લેશું. અહીંયા મેં એક વાટકી મેથી લીધી છે. મેથીને મિક્સર જારમાં લઈ અને એને ક્રશ કરી લેશું. મેથીનો પાવડર રેડી થઈ ગયો છે, એને એક બાઉલમાં કાઢી લેશું. હવે જેટલી મેથી લીધી છે એના કરતાં ડબલ દૂધ લેશું, એટલે એક વાટકી મેથીનો પાવડર છે તો 2 વાટકી આપણે દૂધ નાખશું અને મેથીને દૂધમાં પલળવા દેશું. આ રીતે મેથીને દૂધમાં પલાળવાથી મેથીની કડવાશ પણ ઓછી થઈ જશે અને દૂધવાળી મેથી નાખશું એટલે મેથી પાકનો ટેસ્ટ પણ સરસ લાગશે. આ રીતે બરાબર મિક્સ કરી ઢાંકી અને 2 કલાક માટે આપણે મેથીને રહેવા દેશું. હવે અહીંયા મેં એક વાટકી ગુંદકણી લીધો છે, એને પણ આપણે ક્રશ કરી અને પાવડર કરી લેશું. ગુંદને આ રીતે પાવડર કરીને પણ નાખી શકાય અને ગુંદને તળીને પણ નાખી શકાય, પણ આ રીતે પાવડર કરીને નાખીએ તો મોઢામાં ન આવે તો બાળકો પણ ખાય. હવે અડધી વાટકી આપણે બદામ અને અડધી વાટકી કાજુ લેશું, એનો પણ આપણે પાવડર કરી લેશું, એને પણ અલગ રાખી દેશું. હવે એક મોટા વાસણમાં એક વાટકી ચણાનો લોટ લેશું, એક વાટકી ઘઉંનો કરકરો જે ભાખરીનો લોટ હોય એ લેશું, એક વાટકી અડદનો કરકરો લોટ લેશું અને એક વાટકી આપણે ઘઉંનો જે રોટલીનો ઝીણો લોટ હોય એ લેશું. 4 વાટકી લોટ થઈ ગયો. મેથીને જોઈ લેશું, 2 કલાક જેવું થઈ ગયું છે. મેથી દૂધમાં સરસ પલળી ગઈ છે અને એકદમ સરસ સોફ્ટ મેથી તૈયાર થઈ ગઈ છે. હવે એક કઢાઈ લઈ અને એમાં અડધી વાટકી જેટલું ઘી ગરમ મૂકશું. આપણે 4 વાટકી લોટ લીધો છે એટલે 3 વાટકી આપણે ઘી લેશું. થોડું થોડું કરીને ઘી નાખશું. હવે ઘી ગરમ થાય એટલે જે આપણે પલાળેલી મેથી છે એ પહેલાં શેકી લેશું. મેથી છે એ આપણે દૂધમાં પલાળેલી હતી એટલે દૂધનો ભાગ હોય તો મેથી પાક બગડી જાય, એટલે પહેલાં આ રીતે આપણે મેથીને શેકી લેશું અને એમાં જે દૂધનું મોઇશ્ચર હોય એ આ રીતે મેથી શેકવાથી બધું જ દૂધનું મોઇશ્ચર ઉડી જશે. આ રીતે સતત હલાવતા રહી ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખી અને મેથીને શેકવાની છે. મેથી જે છે એ લોયામાં આ રીતે ચીપકી જશે એટલે આ રીતે એને ઉખેડતા જવાનું અને આપણે હલાવતા જવાનું. મેથીને શેકાતા લગભગ 7થી 8 મિનિટ જેવું થશે.
હવે ધીમે ધીમે મેથીનો કલર ચેન્જ થવા માંડ્યો છે. આ રીતે મેથીનો કલર ચેન્જ થાય અને એકે એક દાણો છૂટો થઈ જાય, દૂધનું બિલકુલ મોઇશ્ચર ન રહે અને સરસ મેથી શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી આપણે મેથીને શેકાવા દેવાની છે. હવે ગેસ બંધ કરી દઈશું. ફરી એક કઢાઈ લઈ એમાં 2 વાટકી ઘી પહેલાં ગરમ મૂકી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે જે રેડી કરેલા ચારે લોટ છે, ચણાનો લોટ, ભાખરીનો લોટ, અડદનો લોટ અને ઘઉંનો ઝીણો લોટ, એ ચારે લોટ મિક્સ કરી અને ઘીમાં નાખી દઈશું. ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખી અને સતત આ રીતે હલાવતા રહી અને આપણે બધા જ લોટને શેકી લેશું. 2થી 3 મિનિટ થશે એટલે થોડોક લોટનો કલર ચેન્જ થાય અને થોડો લોટ શેકાય એટલે આપણે એમાં એક વાટકી મલાઈ નાખી દઈશું. મલાઈ નાખવાથી એકદમ સોફ્ટ મેથી પાક તૈયાર થશે અને મેથી પાકમાં મલાઈ છે એ નાખવાથી માવા જેવો ટેસ્ટ પણ આવશે. મલાઈ છે, દૂધ છે, એ બધું નાખીએ એટલે એકદમ સરસ સોફ્ટ અને માવા જેવો ટેસ્ટ આવે. હવે આ રીતે સતત હલાવતા રહેશું. મલાઈ નાખશું એટલે મિશ્રણ જે છે એ થોડીક વાર કઠણ થઈ જશે. ફરી જે મલાઈ છે એનું ઘી થશે એટલે એકદમ મિશ્રણ હળવું થઈ જશે. હવે જો એકદમ સરસ હળવું થઈ ગયું છે હલાવામાં. મલાઈ છે એનું બધી જ મલાઈનું ઘી થઈ ગયું. આ રીતે સતત હલાવતા રહેશું ને ગેસની ફ્લેમ સાવ મીડિયમ રાખશું. હવે છાંટા ઉડશે એટલે કાળજી રાખવી. કલર ધીમે ધીમે ચેન્જ થવા માંડ્યો છે. લગભગ 7થી 8 મિનિટ જેવું થયું છે. હવે સરસ કલર આવી ગયો છે અને લોટ સરસ શેકાઈ ગયો છે. હવે જે અડધી વાટકી બાકી હતી એ ઘી પણ નાખી દઈશું. હવે ઘી નાખીને બીજી બધી વસ્તુ નાખશું. જો ઘી ઓછું હોય તો બીજી બધી વસ્તુ નાખીએ તો ઘી શોષાઈ જાય એટલે. હવે આપણે જે કાજુ બદામ ભૂકો કરીને રાખેલા હતા એ પહેલાં નાખશું. કાજુ બદામ આ રીતે ગરમ ગરમ લોટ શેકાતો હોય એમાં નાખીએ એટલે એ એકદમ સરસ શેકાઈ જાય, એટલે સરસ સુગંધે આવે અને ટેસ્ટ પણ સરસ આવે. એક વાટકી ટોપરાનું ખમણ લેશું. બધું જ માપ આપણે એક જ વાટકીથી લીધું છે, કોઈ પણ કપ કે વાટકી એક જ લેવાના.
એક વાટકી જે આપણે ગુંદનો ભૂકો કરીને રાખેલો હતો એ નાખી દેશું. ઘી ગરમ હશે, લોટ ગરમ હશે એટલે ગુંદ એમાં એકદમ સરસ ફૂટી જશે. થોડું કઠણ થઈ જશે પણ બરાબર આ રીતે બધું મિક્સ કરી દેવું. હવે જે આપણે મેથી શેકીને રાખેલી હતી એ નાખી દેશું. હવે બધું સરસ મિક્સ કરી લેશું. આ રીતે મેથી પાક બનાવશું તો બિલકુલ કડવો નહીં લાગે અને ડ્રાયફ્રૂટ કે ગુંદ જે છે એ મોઢામાં ન આવે તો બાળકો કે વડીલોને ખાવામાં ખબર પણ નહીં પડે કે આમાં ગુંદ નાખી દીધો છે, ડ્રાયફ્રૂટ નાખ્યું છે કે મેથી નાખી છે. હવે જે વાટકીથી આપણે લોટ લીધો તો એ જ વાટકીથી 2 વાટકી ગોળ નાખશું. 4 વાટકી લોટ હતો એટલે આપણે એનાથી અડધો એટલે કે 2 વાટકી ગોળ નાખવાનો છે. અહીંયા મેં દેશી ગોળ જ લીધો છે. ગેસ બંધ કરી અને ગોળ નાખવો, નહીતર પછી કડક થઈ જશે. ગેસ છે એ બંધ કરી દીધો છે અને ગોળ નાખી અને હવે બરાબર ગોળને મિક્સ કરી લેશું. મિશ્રણમાં ગોળ બરાબર મિક્સ ન થાય ત્યાં સુધી આ રીતે સતત હલાવતા રહેવાનું છે, કારણ કે ગોળ કઠણ હોય તો વાર લાગે. આ રીતે સતત હલાવશું એટલે ગોળ બરાબર મિક્સ થઈ જશે અને ઘી પણ છૂટું પડશે. આ પ્રક્રિયા ગેસ બંધ કરીને જ કરવી, નહીતર આપણો મેથી પાક ચવળ પણ થઈ જાય. હવે એક ચોકી લઈ અને એમાં આપણે ઘી લગાડી દઈશું. ચોકીની બધી જ સાઈડ આ રીતે ઘી લગાડી દેવાનું છે. સરસ ઘી છૂટું પડી ગયું છે અને ગોળ પણ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ચોકીમાં ઢાળી દઈશું. ચોકી ન હોય તો થાળીમાં પણ ઢાળી શકાય. બધું જ મિશ્રણ ચોકીમાં લઈ લેશું અને આ રીતે પ્રેસ કરી અને બધી જ સાઈડ એને પાથરી દઈશું. હવે તવીથાની મદદથી આ રીતે એક સરખું બધી જ સાઈડથી પાથરી અને સરખું કરી લેશું. એક ચમચી લઈ અને આ રીતે બધી સાઈડ પ્રેસ કરી અને સરસ કરી લેશું.
સરસ ઘી છૂટું પડી ગયું છે, ઉપર સરસ આ રીતે ઘી આવી ગયું છે. હવે ઉપરથી થોડી બદામ છે એ છાંટી દઈશું આ રીતે. અહીંયા કોઈ પણ ડ્રાયફ્રૂટ છાંટી શકાય, બદામ છે, પિસ્તા છે, કાજુ છે. આમાં મેં સૂંઠનો પાવડર અને ગંઠોડાનો પાવડર પણ નાખ્યો છે, પણ એક ક્લિપ રહી ગઈ છે. હવે આ રીતે ચમચીથી પ્રેસ કરી અને બદામ છે એ બરાબર એમાં ચીપકી જાય એના માટે સરસ પ્રેસ કરી દઈશું. અને હવે આપણે આ મેથી પાકને અડધી કલાક માટે ઠંડો થવા દેશું. અડધી કલાક પછી મેથી પાક સરસ જામી ગયો છે. હવે એના પીસ કરી લેશું આ રીતે ચાકુ લઈને. મનપસંદ આકારના પીસ કરી શકાય. અહીંયા મેથી પાકના બધા જ પીસ રેડી થઈ ગયા છે. મેથી પાક એકદમ સરસ સોફ્ટ તૈયાર થયો છે. તૈયાર છે મેથી પાક. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.